આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ દિવસે ને દિવસે નવા નવા વિષયો, સામાજિક કથાઓ અને સરસ સંદેશાઓ લઈને મનોરંજનના ક્ષેત્રે આગળ આવી રહી છે. એ જ સફળતાની યશ કલગીમાં એક નવું પીછું ઉમેરાતા સતરંગી રે ફિલ્મ આવી રહી છે.
આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ દિવસે ને દિવસે સફળતાના નવા સોપાનો સર કરી રહી છે અને દર અઠવાડિયે નવા નવા લેખક, ડાયરેક્ટર અને પ્રોડ્યુસર્સ નવા નવા વિષયો પર સામાજિક કથાઓ અને સરસ મજાના સંદેશો લઈને મનોરંજનના ક્ષેત્રે આવી રહ્યા છે. એ જ સફળતાની યશ કલગીમાં એક નવું પીછું ઉમેરાતા સતરંગી રે નામની એક સરસ મજાની પારિવારિક કથા અને સરસ મજાના સંદેશવાળી ફિલ્મ આવી રહી છે, જે મોટા શહેર અને નાના નાના ગામડાના લોકોને પણ ગમે એવી છે. આ ફિલ્મના પ્રોડ્યુસર અને મુખ્ય પાત્રમાં રાજ બાસીરા છે અને બહુ જ જાણીતી અભિનેત્રી કથા પટેલ આ ફિલ્મની મુખ્ય અભિનેત્રી છે. ઘણી બધી ગુજરાતી ફિલ્મો લખી ચૂકેલા અને 5થી વધુ ફિલ્મોનું ડાયરેક્શન કરી ચૂકેલા એવા બોલિવૂડના રાઇટર, ડાયરેક્ટર અને ગીતકાર શ્રી ઇરશાદ દલાલ આ ફિલ્મના રાઇટર અને ડાયરેક્ટર છે. આ ફિલ્મ સાથે ભાવિની જાની, રાગી જાની, પ્રશાંત બારોટ, મેહુલ બુચ, પૂજા સોની, જિગ્નેશ મોદી વગેરે ગુજરાતી ફિલ્મોના નામી કલાકારો પણ સંકળાયેલા છે. તદુપરાંત ખૂબ જ મહત્વની ભૂમિકામાં ધર્મેશ જોશી તથા દર્શ ભાનુશાલી પણ આ ફિલ્મમાં છે. આ ફિલ્મ સમગ્ર ગુજરાતમાં 20મી સપ્ટેમ્બરના રોજ રિલીઝ થવા માટે સુસજ્જ છે. આ ફિલ્મમાં સરસ મજાના ગીતો છે, મધુર સંગીત છે. આ ફિલ્મના પ્રોડ્યુસર છે ગોલ્ટચ એન્ટરટેઇનમેન્ટ લિમિટેડના ઓનર રાજ બસીરા અને વિપુલભાઈ ગંગાણી. એમની સાથે કો પ્રોડ્યુસરમાં T3 production હાઉસના શ્રી ડોક્ટર તરુણ ટંડેલ અને એમના પાર્ટનર શ્રી દિનેશ માંગુકિયા જોડાયેલા છે. રાજ બાસીરાએ જણાવ્યું હતું કે આ ફિલ્મમાં મારો દર્શન દેસાઈ નામના યુવાનનો રોલ છે, જે ક્યાંય હીરોગીરી કરતો નથી, પણ આ પાત્ર જાણે સમાજના દરેક યુવાનનું પ્રતિનિધિત્વ કરે છે. આ ફિલ્મના રોલ માટે ગામડાઓમાં જઈને તેમની રહેણીકરણીનો નજીકથી અભ્યાસ કર્યો છે. કથા પટેલે જણાવ્યું હતું કે આ ફિલ્મમાં મારો ઇન્ડિયન મોડર્ન ગર્લનો રોલ છે, જે નકારાત્મક રોલથી શરૂ થઈને એક પોઝિટિવિટી યુવતી તરીકેની સફર કરે છે, જેને ફિલ્મ જોતા અનુભવાયા વિના રહેવાશે નહીં. રાઇટર ડાયરેક્ટર ઇરશાદ દલાલે જણાવ્યું હતું કે આ ફિલ્મ સંપૂર્ણપણે પારિવારિક મનોરંજન ફિલ્મ છે. સંપૂર્ણપણે પારિવારિક કથા વસ્તુ અને યુવા વર્ગ સાથે બાળકો અને ઘરના વડીલોને હૃદય સ્પર્શે એવી આ ફિલ્મ માત્ર મનોરંજન અને હસી મજાક પૂરતી મર્યાદિત નથી, તે જીવનના સંઘર્ષમાં સફળ કેવી રીતે થવું તેની ગાથા દર્શાવે છે. આ ફિલ્મનું શૂટિંગ રાજકોટથી શરૂ કરવામાં આવ્યું હતું.
આ ફિલ્મમાં સમાજના જટિલ પ્રશ્નો જેમ કે પ્રેમ, બ્રેકઅપ, સામાજિક લાગણી અને જીવન સંઘર્ષમાં રસ્તા શોધવાની મહેનતને દર્શાવવામાં આવ્યું છે. ફિલ્મમાં મનોરંજનના તમામ ઘટકો છે કે જે યુવા વર્ગથી લઈને મોટેરા અને વડીલો તમામને પસંદ પડશે. આ 20મી સપ્ટેમ્બરે સમગ્ર ગુજરાતમાં આપણા નજીકના થિયેટરોમાં આ ફિલ્મ રિલીઝ થઈ.
નમસ્કાર ગુજરાત, નમસ્કાર અમદાવાદ. મારું નામ ઇરશાદ દલાલ છે. હું મુંબઈથી બિલોંગ કરું છું. છેલ્લા 15 વર્ષથી આ બોલિવૂડની અંદર અને છેલ્લા 5 વર્ષથી આ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે as a writer, director and lyrics writer સંકળાયેલો છું. આજે તમારા સૌની સમક્ષ ઉપસ્થિત થવાનો સોનેરી મોકો મને મળ્યો છે, કેમ કે અમે લોકો એક બહુ જ અલગ વિષયવાળી, સામાજિક સંદેશની સાથે ભરપૂર પારિવારિક મનોરંજન આપતી ફિલ્મ સતરંગી રે લઈને આવી રહ્યા છીએ તમારી સમક્ષ. 20 સપ્ટેમ્બરના રોજ, શુક્રવારના રોજ સમગ્ર ગુજરાતમાં આ ફિલ્મ રિલીઝ થઈ રહી છે. ફિલ્મ માટે, પ્રેક્ષકો માટે અત્યારે આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઘણી બધી સારી ફિલ્મો બની રહી છે અને ખુશીની વાત એ છે કે દર શુક્રવારે 2થી 3 ફિલ્મો આવી રહી છે. એટલે આ એક બહુ શુભ સંકેત છે આપણી ઇન્ડસ્ટ્રી માટે કે આપણે એક બહુ મોટા કેનવાસ ઉપર આપણી ઇન્ડસ્ટ્રી, ફિલ્મ ઇન્ડસ્ટ્રીને લઈ જઈ રહ્યા છીએ. બસ એ જ આપણી જે પ્રગતિનો જે પંથ છે, ફિલ્મોની પ્રગતિનો, ગુજરાતી ફિલ્મોનો, એ પંથ ઉપર આગળ વધતા અમે લોકોએ અમારી ફિલ્મ સતરંગી રેની અંદર જીવનના 7 રંગ જે છે, જે મનુષ્યની લાઈફ સાથે સંકળાયેલા છે, દાખલા તરીકે આપણે પ્રેમ કહીએ, ત્યાગ કહીએ, સોસાયટીમાં આપણે રહેતા હોઈએ, સામાજિકતા આપણે કેવી રીતે રાખવી જોઈએ, શું ગ્રહણ કરવું જોઈએ સારી વસ્તુ, આપણી સમાજની જે છોકરીઓ છે, જે ગામડામાં રહેતી હોય કે અર્બન સિટી, મેટ્રો સિટીમાં રહેતી હોય, એમના માટે પણ એક બહુ સારો મેસેજ અને આજના જે યંગસ્ટર છે એમને પણ ક્યાંક ને ક્યાંક એક સારો થોટ મળે. અને ખાસ કરીને 30થી 32 વર્ષના જે છોકરા આપણા સમાજમાં થઈ જાય છે અને જેમને પછી થોડીક છોકરીની શોધ માટે થોડુંક સ્ટ્રગલ કરવું પડે છે, એ વિષય વસ્તુને આપણે હળવી રીતે તમારા બધાને હસવું પણ આવે અને ક્યાંક તમારા આંખના ખૂણા ભીના પણ થઈ જાય એ રીતે મનોરંજક રીતે આપણે એ તમારી સમક્ષ મૂકવાનો નમ્ર પ્રયાસ કર્યો છે.
એક્સપિરિયન્સની વાત કરું તો બધા ડિરેક્ટર ઇરશાદ સર અને મોટા મોટા આપણા ઇન્ડસ્ટ્રીના ધુરંધરો, ઇવન કથા પટેલ, આ લોકો સાથે શૂટ કરવાનો એક્સપિરિયન્સ તો બહુ ગજબનો રહ્યો અને બધાએ ફૂલ સપોર્ટ કર્યો છે મને. મને ક્યારેય એવું નથી લાગ્યું કે હું ડેબ્યુ કરી રહ્યો છું. અને મારા કેરેક્ટરની વાત કરું તો એક દર્શન દેસાઈ નામના એક છોકરાનું, જે 30 આજુબાજુનો થઈ ગયો છે, એનું કેરેક્ટર કરી રહ્યો છું. તો એ કેરેક્ટરને કરવામાં મને બહુ મજા આવી છે અને ઘણી અંશે હું એ કેરેક્ટર સાથે મતલબ એ અનુભવ મેં કરી ચૂકેલા છે, એટલે કેરેક્ટર કરવાનો અનુભવ તો એકદમ ગજબનો રહ્યો છે. સરસ કેરેક્ટર છે દર્શન દેસાઈનું. તો આ ફિલ્મ 20 સપ્ટેમ્બરના રોજ આપણા તમામ સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે, તો પ્લીઝ બધા જોવા જજો અને મને ખૂબ પ્રેમ આપજો અમને બધાને. Thank you so much.
મારું નામ છે કથા પટેલ.
ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં અત્યાર સુધીની આ મારી ચોથી ફિલ્મ છે. મારી પહેલી ફિલ્મ હતી સ્વાગતમ, પછી ધમણ, S2G2 અને સતરંગી રે હવે લઈને આવી રહી છું. ફિલ્મનો એક્સપિરિયન્સ ખૂબ જ સરસ રહ્યો છે. કહું ને કે ડિરેક્ટર અને પ્રોડ્યુસરને એક વિઝન હતું. મારા આ ફિલ્મમાં મારા પાત્રનું નામ છે અવની પટેલ. અવની પટેલનું કેરેક્ટર એવું કેરેક્ટર છે કે જે બહુ બધા શેડ્સ લઈને આવી રહ્યું છે. એનો આ એક આખો ગ્રાફ છે ફિલ્મમાં. નેગેટિવ, નેગેટિવ તો નહીં, પણ ગ્રે શેડથી શરૂ થતો એક કેરેક્ટર છે જે આગળ આગળ જઈને પોઝિટિવલી એનામાં ચેન્જ આવે છે. અને એવું કેરેક્ટર કરવા માટે સરને એક પ્રોપર એક્ટર જોઈતું હતું, એટલે ઓડિશન્સ બી લેવાયા હતા અને એના પછી થકી અમે વર્કશોપ્સ કરી અને પછી આ ભજવ્યું હતું મેં.